ઊંચું ધ્વનિ. Botad જિલ્લા પોલીસ અધિક્ષકે પોલીસ પીસીઆર વાનના ડ્રાઈવર પ્રદિપસિહ ઝાલાને સસ્પેન્ડ કર્યા છે. શહેરમાં એક વિસ્તારમાંથી સો નંબર પર કોલ આવ્યો ત્યારે ડ્રાઈવરે સ્થાનિકો સાથે ગેરવર્તણૂક કરી હતી, જેનો વીડિયો સ્થાનિકોએ બનાવી અને વાયરલ કર્યો હતો, જે બાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધર્મેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, Botad જિલ્લા પોલીસ અધિક્ષકની કાર્યવાહી, ડ્રાઈવર પ્રદિપસિહ ઝાલાને સસ્પેન્ડ કરાયા છે, શું છે વિગતો?
જી, આપને જણાવી દઉં તો બોટાદના જે કહેવાય કે પીસીઆર વાનના ડ્રાઈવરને આજે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખાસ કરીને પ્રદીપસિંહ ઝાલા નામના જે આ વ્યક્તિ છે, જે સો નંબર પર ફોન કરી અને પીસીઆર વાન લઈ અને વર્દીમાં તેઓ સ્થળ પર પહોંચતા હતા, પરંતુ પ્રદીપસિંહ ઝાલાની કંઈક ને કંઈક ગેરવર્તણૂકને કારણે આજે ડીવાયએસપી અને એસપી દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે અને કંઈક ને કંઈક જે વ્યક્તિઓ છે એની સાથે કંઈક ને કંઈક ગેરવર્તન કરવામાં આવી હતી. જે ફરિયાદી છે તેની સાથે કંઈક મિસબિહેવ કરી અને તેને કંઈક ને કંઈક પોતાનો પોલીસનો રોફ જમાવતા હોય તેવું તેની સાથે વર્તન કરવાને કારણે તેને આજે ઉપર તેની પર કડક કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસ અધિક્ષક દ્વારા તેને સસ્પેન્ડ કરી અને એક ઉદાહરણરૂપ કામગીરી કરવામાં આવી છે. જી.
આભાર ધર્મેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.